તો પાલનપુરની નામાંકિત શાળા શ્રી રામ વિદ્યાલયને પડ્યો ફટકો. ગોવિંદા વિદ્યાલયના મેનેજમેન્ટ સાથે ડખો થતાં અગિયાર બાર સાયન્સના શિક્ષકો સ્કૂલ ઓફ સાયન્સમાં ચાલ્યા ગયા. રાતોરાત શ્રીરામ વિદ્યાલયના શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓ સ્કૂલ ઓફ સાયન્સમાં તબદીલ થયા. ગોવિંદા શાળાના વિદ્યાર્થીઓ પણ ઓફ સાયન્સમાં બેઠકમાં પહોંચ્યા. ધોરણ અગિયાર અને બારના સાયન્સના વિદ્યાર્થીઓ સ્કૂલ ઓફ સાયન્સની બેઠકમાં વાલીઓ સાથે પહોંચ્યા. શ્રીરામ વિદ્યાલય નામાંકિત શાળા છે અને શિક્ષકો સ્કૂલ ઓફ સાયન્સમાં જતા રહેતા પડ્યો છે ફટકો. શ્રીરામ વિદ્યાલય અને સ્કૂલો સાયન્સના ગજગ્રાહ વચ્ચે વિદ્યાર્થીઓના ભાવિ શું એ એક સવાલ છે. બે હજાર ચૌદમાં શ્રી રામ વિદ્યાલયના સંચાલકે પાલનપુરની નામાંકિત વિદ્યા મંદિરમાંથી શિક્ષકોનું સ્ટાફ ઉઠાવી લીધો હતો. બે હજાર વીસમાં પાલનપુરની સિલ્વર બેલ્સ સ્કૂલની પણ સ્ટાફ શ્રીરામ વિદ્યાલયના સંચાલકે ઉઠાવી લીધો હતો. પાલનપુરની નામાંકિત શાળા શ્રીરામ વિદ્યાલયને ફટકો પડ્યો છે. ગોવિંદા વિદ્યાલયના મેનેજમેન્ટ સાથે ડખો થતાં અગિયાર અને બાર સાયન્સના શિક્ષકો સ્કૂલ ઓફ સાયન્સમાં ચાલ્યા ગયા. ગોવિંદા શાળાના વિદ્યાર્થીઓ પણ ઓફ સાયન્સમાં બેઠકમાં પહોંચ્યા છે. ધોરણ અગિયાર અને બારના સાયન્સના વિદ્યાર્થીઓ સ્કૂલ ઓફ સાયન્સની બેઠકમાં વાલીઓ સાથે પહોંચ્યા છે. શ્રીરામ વિદ્યાલય અને સ્કૂલ સ્કૂલો સાયન્સના ગજગ્રાહ વચ્ચે શું વિદ્યાર્થીઓનો ભાવિ જોખમમાં છે? આ પણ એક સવાલ છે. ગોવિંદા વિદ્યાલયના મેનેજમેન્ટ સાથે ડખો થતાં અગિયાર અને બાર સાયન્સના શિક્ષકો સ્કૂલ ઓફ સાયન્સમાં ચાલ્યા ગયા છે. પાલનપુરની આ નામાંકિત શાળા શ્રીરામ વિદ્યાલયને પડ્યો છે ફટકો. આજે વાલીઓને એક બેઠક બોલાવી છે અને પાલનપુરની આ નામાંકિત શાળામાં ડખો પડ્યો છે.